ખેડા જિલ્લાના ખેડા તાલુકાના મહીજ નવી નગરી ખાતે ખેડા જિલ્લાના ભાજપ પરિવાર દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ પ્રવક્તા શ્રી દુષ્યંતભાઈ પંડ્યા સાહેબ તથા ખેડા જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી નયનાબેન પટેલ તથા પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના લોકલાડીલા ધારાસભ્ય શ્રી આ પ્રસંગે શ્રી પંડ્યા સાહેબ દ્વારા આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાના ભારત દેશ માટે આપેલ ત્યાગ અને આપેલ બલિદાનને યાદ કરીને આદિવાસી સમાજને અંગ્રેજ સરકાર સામે ચલાવેલી ચળવળની બાબતે આદિવાસી સમાજને અવગત કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા તથા આદિવાસી સમાજ દ્વારા આ કાર્યક્રમ રાખવા બદલ ખેડા જિલ્લા ભાજપ પરિવારનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
જેવી રીતે બેઠા છીએ એવી રીતે ડેડિયાપાડામાં વિશ્વના સૌથી લોકપ્રિય નેતૃત્વ આદરણીય આપણા વડાપ્રધાન મોદી સાહેબ પણ એમના જન્મદિવસ નિમિત્તે લાખોની સંખ્યામાં આપણા જેમ બધા બેઠા છે. તો આપણો જેવી રીતે કાર્યક્રમ છે, હમણાં એ કાર્યક્રમ પણ આપણે જોવાનો છે. તો આપણા જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મંચસ્થ એવા આપણા જિલ્લાના પ્રમુખ બેન નૈનાબેન નૈનાબેન પટેલ જિલ્લા પંચાયતમાં ત્રણ ત્રણ વખત પ્રમુખ રહ્યા અને હવે વિશેષ સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ. ભાઈઓ તો જિલ્લાનું સંગઠન ચલાવી શકે, પણ મોદી સાહેબનો આદેશ અને એમાં નામ નૈનાબેનનું મળ્યું. તેમની માટે એકવાર જોરદાર તાલીઓ પાડીએ. આપણા ખેડા તાલુકામાં પહેલી વાર આવવાનું થયું છે એમને. એ પોતે છેક પરબિયા, જેવી રીતે આપણું ગામ છેવાડાનું છે ને એવી રીતે છેક વણા બોરી ખરી ને આપણે બાલાસિનોર, એને નજીકથી આવ્યા છે અને સ્પેશિયલ આપ તમને બધાને મળવા આવ્યા છે. હમણાં એમનો લાભ પણ મળશે. તો વિશેષ એમનો પરિચયની જરૂર નથી, પણ જિલ્લા પંચાયતથી.